પડી જતા નિરાતે.
હા, હું પડી જાય, પડી જાય.
નિરાતે ઉતાર.
તમે મને કીધું ને કે આ મારું એના કરતા વિશેષ કરીશ, એટલે હવે હું જોઉં છું. તમે કરી લેજો. તમે કરી લેજો. તમે કરી લેજો ને. મેં તમને ગાર નથી, મેં તુકારો દીધો, તમે મારા છોકરા બરોબર તો
છોકરાને બરોબર એટલે હું કાંઈ હાલી મોલી.
શું હાલીમાં ઓલી ગાર તો દીધી નથી ને ભાઈ.
નહીં દેવાનું.
હે, એવું કઈ નથી બેટા, બોલાઈ ગયું તો શું કરવું હાલ?
કરવાનું. શું બોલાય ગયું?
તુકારો દેવાઈ ગયો હાલ તો શું કરવું મોટા ભાઈ?
કહું તમને.
હા.
મજા કરો.
તુકારો દેવાઈ ગયું શું થયું? હા, મજા જ કરવી, મજા જ કરવી.
આગળ મજા કરાવો.
હા, મને ગાર દીધી ને બે, એટલે વધારે બોલવા છે.
મજા કરો.
ના, તમને ગાર દેવાની છૂટ છે પોલીસ વાળાને?
કરો, કોઈ ગાર્ડ નથી.
તમે મને બે ગાર દીધી.
મજા કરો.
તમે મને બે ગાર દીધી. હા, બસ. હા, તો મજા જ કરી.
મજા જ કરવાની, મજા કરાવો.
વટ નથી કરવું મારે.
મારે વટ જ કરવાનું.
તમે કરો વટ.
મજા.
હા, હું મજા જ કરીશ.
આનંદ કરો. આનંદ કરો.
મારે કહું બહુ સડાઈ જવું હોય તો નથી જવા દેવું મને.
જવા દો, જવા કાંઈ વાંધો નહીં, મજા કરો.
તમારે કાંઈ વાંધો નહીં, જવા દેવો.
હા હા.
તમે બોલો એ સારું, અમે બોલો એ નહીં.
મેં તમને જસ્ટ નો તુકારો દેવાય.
મેં તમને તુકારો દીધો, બીજા કાંઈ નથી. હા, બધે ભૂલ દેવાઈ ગયો.
દાદા. તમારો તુકારો દેવા થોડા અહીંયા બેઠા છીએ.
એના માટે તો કહી દીધું ભાઈ, દેવાઈ ગયો મારાથી. તમે ગાર શું કામ દીધી મને કયો હાલો. બે દીધી ગાર.
તો તમે એમ કહો કે મેં ગાળ દીધી એમ થોડી ના હાલે કે.
એટલે ભાઈ, તમે બે ગાર દીધી મને. ખાવ તમે દ્વારકાધીશ નામ, તમે અસલ અસલ આયરના પેટના હોય તો ખાવ બે.
આયરનો પેટનો જ છું.
હા, તો દ્વારકાધીશ નામ ખાવ તમે, ગાર નો દીધી. એ હા.